ધનતેરસે સોના, ચાંદી કે વાસણ ખરીદવાની પરંપરા સૌ જાણે છે, પરંતુ શું તમે જાણો છો કે આ દિવસે જો તમે એક સામાન્ય મસાલાના બીજ, ધાણાના બીજ ખરીદો તો તે પણ એટલું જ શુભ માનવામાં આવે છે. જ્યોતિષો કહે છે કે ધનતેરસ ધાણાના બીજ ખરીદવાથી ઘરમાં વર્ષભર માટે ધન અને સમૃદ્ધિ બની રહે છે. ધનતેરસે ફક્ત આભૂષણ ખરીદવાની પરંપરા પૂરતી મર્યાદિત નહીં રહેવા માંગતા હો તો ધાણાના બીજ ખરીદીને માતા લક્ષ્મીના આશીર્વાદને બીજરૂપે તમારા ઘરમાં સ્થાપિત કરો. અને કહેવાય છે કે જે ઘરમાં ધાણાના બીજ રોપાય છે ત્યાં વર્ષભર ધન અને આનંદ ફૂલ્યા ફાલ્યા રહે છે. તે માટે આજે સારા ગણદેવી જ્વેલર્સની પારદર્શિતા, પરિશુદ્ધતા, વચનબદ્ધતા અને ભાવપૂર્ણ વ્યવહારને લઈને આજે એક પણ ગણદેવીકર જ્વેલર્સના ગ્રાહકો આંખ બંધ કરીને સોનું ખરીદતા હોય છે. ત્યારે આજે ધનતેરસ નિમિત્તે વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા સારા ગણદેવીકર જ્વેલર્સમાં આજે મોટી સંખ્યામાં લોકો સોનું ખરીદતા નજરે પડ્યા હતા.
નમસ્કાર, હું સ્વાતિ ગણદેવીકર, સારા ગણદેવીકર જ્વેલર્સ, દાંડિયા બજારથી. આજનો ખૂબ શુભ મુહૂર્ત છે. દિવાળી પહેલાંનું આજે ધનતેરસ અને જે પુષ્ય અત્યારે જ ગયું, તો એ બહુ શુકનવંતું માનવામાં આવે છે આ બંને મુહૂર્તને. અને આ દિવસે આપણા જે ગ્રાહક મિત્રો છે, તો એ બધા થોડું તો થોડું પણ સોના અથવા તો ચાંદીની ખરીદી અવશ્ય કરતા હોય છે, કારણ કે જીવનમાં જે રીતે શ્વાસનું મહત્ત્વ છે એ જ રીતે ધનનું પણ એટલું જ મહત્ત્વ છે. તો ડગલે ને પગલે ધનની જરૂર પડતી હોય મનુષ્યને જીવવા માટે. એટલે આજે લીધેલું જે સોનું કે ચાંદી છે એનો તમે ભાવ જોઈ શકો છો કે જે રીતે વધી રહ્યો છે, તો તમે ગમે તે રેટમાં સોનું લીધું હોય છતાં એનો ડાઉન રેટ તો થવાનો છે નહીં, એનું તમારે ઉલટું વૃદ્ધિ જ થવાની છે તમે જે લીધું હોય એની અંદર. એટલા માટે પણ સોનું કે ચાંદીની જે ખરીદી છે એને શુભ ગણવામાં આવતી હોય છે.
દિવાળીની શુભેચ્છા લોકો માટે, કોઈને દિવાળીની શુભેચ્છા.
હા, અમારા તમામ ગ્રાહક વર્ગને સારા ગણદેવીકર જ્વેલર્સ, દાંડિયા બજાર અને વાઘોડિયા રોડ બંને તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ છે. તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ ઉત્તરોત્તર વધતી જાય અને આવનારું વર્ષ તમારા માટે ખૂબ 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 જ ફળદાયી નીવડે એવી અમારી શુભેચ્છાઓ. Thank you.